વિડીયો અંદર થ્રેસર જોઈ રહ્યા છો, વેચવાનું છે. વિડીયોની અંદર થ્રેસરની ટોટલ ડિટેલ મળી જશે. ખેડૂત મિત્રનું ઘર ઘરાવત છે. વિડીયો પૂરો જોતા રહેજો. ભૂપતભાઈ ઓનર છે. વિડીયો સારો લાગે તમને લાઇક કરી અને શેર કરી દેજો. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ગણેશ રાજ કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. તમને વિડીયો અંદર ક્લિયર કટ થ્રેસર બતાવવામાં આવ્યું છે. મોડલની વાત કરું, 2020ના મોડલનું થ્રેસર છે. કમ્પ્લેટ ક્લીન, આખું ચોખ્ખું થ્રેસર. તમને વિડીયો અંદર કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, કંપની કલરમાં છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ભૂપતભાઈનો કોન્ટેક કરજો. નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આપી જ દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. આ થ્રેસરની ખરીદી કરવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. થ્રેસર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. 2020ના મોડેલનું છે. ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે, તે એકદમ ચોખ્ખી નીકળશે. અને ટાયરનું કન્ડિશન સારું છે, સડો જોવા નહીં મળે અને તાત્કાલિક વેચવાનું છે ભૂપતભાઈને. તમને ડેમો પણ વિડીયોની અંદર બતાવવામાં આવેલો છે, તે પ્રમાણે જ બધી વસ્તુ નીકળી જશે. કિંમત 1.5 લાખ, 1,50,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને નાની લાખાવાડ ગામે જોવા મળશે. થ્રેસર લેવા માટે નંબર, ભૂપતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 98700વાળા નંબર પર કોલ કરી અને ભૂપતભાઈનું થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.